જય શ્રી કૃષ્ણ હિનાબેન.
જય શ્રી કૃષ્ણ.
હિનાબેન, તમને શું તકલીફ હતી કહેશો જરા?
ગેસ.
ગેસની તકલીફ હતી. શું શું થતું બેન ગેસમાં?
ગેસ. ગેસમાં વોમિટ ને એવું થાય, પેટમાં દુખાવો, પેટ ભારે લાગવું.
હા, બરાબર. કેટલા સમયથી આવું થતું બેન તમને?
4 વર્ષ થયા.
4 વર્ષથી ગેસની તકલીફ હતી અને એના માટે લગભગ તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે?
4થી 5 ડૉક્ટર.
4-5 ડૉક્ટરને બતાવ્યું. પછી સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર પાસે બતાવ્યું તો શું નિદાન થયું ને તમને કેટલી ગોળી લખી દીધી હતી?
આમ 15 દિવસનો કોર્સ આપ્યો હતો, બાકી તો એન્ડોસ્કોપી ને એવું બધું કરવાનું કીધું હતું.
બરાબર છે. તો એ જે નિદાન જે છે એમાં તમને શું ગોળીઓથી કેટલી રોજની ગોળી ખાતા ને શું રાહત રહેતી?
રોજની 6 ગોળી.
રોજની 6 ગોળી ખાતા ગેસ માટે.
6 ગોળી, હા.
શું રાહત લાગતી તમને?
રાતમાં તો 20% ફાયદો, ગોળી ખાવું ત્યાં સુધી સારું રહે, પાછું હતું એમને એમ જ.
બરાબર બરાબર. અને પછી તમને ક્યાંથી આવો છો તમારું?
ભચાઉથી, કચ્છમાં.
તો ભચાઉથી આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ હતી તમને?
હમણાં ઇન્સ્ટામાં વિડીયો જોયેલા મેં, અને ભચાઉના છે.
વિડીયો જોયેલા હતા, રિલેટિવ પણ હતા તમારા, બરાબર છે.
હા,
તો જે રીતે જે બધા પેશન્ટને સારો ફાયદો થતો એમ તમને અત્યારે આપણી દવા શરૂ કર્યા પછી કેટલો ફાયદો થયો?
70થી 80% ફાયદો છે.
70-80% ફાયદો લાગે છે, બરાબર. અને તમને એમ લાગે કે તમે 100% સંતોષ થયો દવાથી વ્યવસ્થિત રીતે?
હા, મારી દવા કેપ્સ્યુલને જે લેતી હતી બધું બંધ થઈ ગયું, માથું ને બધું.
બરાબર બરાબર. તો જે તમને પ્રોબ્લેમ હતી બેન ગેસની, એમાં તમને શું શું થતું કહેશો જરા? એમ અલગ અલગ કયા લક્ષણો જોવા મળતા?
ગેસ, ઉબકાવા, પેટ ભારે લાગવું અને પેટમાં પાણી પણ ન રહેતું, ગેસ બહુ ચડે ને ઊલટી થઈ જતી.
ઉલટી થઈ જતી બધી? કેટલા કેટલા દિવસે ઉલટી થતી?
એટલે એમ રોજ નહીં, પણ જ્યારે ચડે ને ત્યારે સતત વોમિટ થાય, પેટમાં પાણી ના રહે અને દુખાવો થાય શરીરમાં, આખા શરીરમાં સાંધા દુખે, શરીર લૂઝ પડી જાય એકદમ.
અચ્છા. અને પેટમાં દુખાવો થાય? આખા શરીરમાં દુખાવો, સાંધા દુખે, બરાબર. પેટમાંય દુખાવો થાય, બરાબર.
હા, બધું થાય
અને એ જે ગેસની પ્રોબ્લેમ થાય એમ રૂટીનમાં સતત રહેતી હોય, પણ જ્યારે બહુ વધી જાય ત્યારે આ બધા પ્રોબ્લેમ થાય, બરાબર છે.
ત્યારે આ બધી તકલીફ થાય.
અને પછી જે છે જેમ જેમ આ બધા પ્રોબ્લેમ રહેતા તો તમારે રોજની એના માટે 6 એક ગોળી ખાવી પડતી એમ?
એ તો 15 દિવસનો જે કોર્સ આપ્યો હતો ગેસ્ટ્રોલોજીએ ત્યારે, બાકી તો આમ મારે 2 ને 3 દિવસે એક કેપ્સ્યુલ ખાવી પડતી ગેસની.
હા હા. અને જો ન લેતા તો શું થાય?
તો આમ પેટ ભારી લાગે, ઉબકા આવે, સાંજ પડે ને મજા ના આવે, એમ બેચેની લાગે.
હમ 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 બરાબર છે. આ ગેસની આ બધી ફરિયાદ એટલે લાંબા સમયથી હતી તો રૂટીન કામકાજમાં તકલીફ પડતી હશે તમને?
હા, એટલે સાંધા દુખે, એમ શરીર લૂઝ પડી જાય, એમ તે સૂઈ જ જવું જાણે, થાક લાગે.
બરાબર, થાક અનુભવાય. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. જ્યારે તમે આવ્યા બેન અહીંયા ત્યારે તમે લખ્યું હતું કે ચારેક વર્ષથી તમને સતત ગેસ રહેતો, ઊંધો ગેસ થતો, માથું દુખતું, પેટ ભારે લાગતું, બરાબર છે, પેટમાં વોશરૂમ વધારે જવું પડતું, બરોબર, પેટ સાફ ન લાગે, આ બધા મરડા જેવા પણ લક્ષણો હતા, બરાબર ને?
માથું દુખતું. હા હા હા.
તો અત્યારે જેમ કે આપણી દવા શરૂ કરી અને લગભગ કેટલા મહિના આપણી દવા ચાલી અત્યારે?
2.5થી 3 મહિના.
2.5-3 મહિનામાં તમને 70-80% રાહત થઈ ગઈ, બરાબર?
હા,
કેટલું પાચન સુધર્યું બેન પહેલાં કરતાં?
ઘણું સારું છે, 70થી 80% ફાયદો જ છે એમ તો.
બરાબર. તો પહેલાં એવું કંઈક હતું કે કોઈ ખોરાક ખાવ તો પચે નહીં ને કંઈ તકલીફ થાય, શું એવો કયો ખોરાક હતો?
હા, એટલે કઠોળથી એવું થતું હતું મને.
હા, બરાબર છે. તો હવે એમ પહેલાં કરતાં એ પાચનમાં સુધારો થયો, જમી શકાય છે?
હા, એટલે મગ જ વધારે ખાઉં છું આમ તો, એવું ચણા કે એવું કંઈ ખાતી જ નથી અત્યારે, બહારનું કંઈ ખાતી જ નથી.
બરાબર છે, બરાબર. અને જે સુધારો આવ્યો એ તમે પહેલાં તમને જેમ દર 3 દિવસે એક એલોપેથીની ગોળી ખાવી પડતી ગેસ માટેની, એવી હમણાં ખાવી પડી છે 3 મહિના?
હા, ના, કોઈ ના, બંધ જ થઈ ગઈ છે સાવ.
બરાબર. પછી આપણે જે બસ્તી કર્મા સારવાર કરાવી, બસ્તી કર્મા સારવાર માટે તમે એક દિવસ આવ્યા હતા તો એનાથી શરીરમાં કેટલો સુધારો દેખાણો એમ?
ના, એનાથી મને ઘણું સારું છે, શરીર એકદમ હળવું લાગે.
શરીર હળવું લાગે છે, બરાબર છે. હવે બેન તમે રૂટીનમાં તમારો કોઠો ગરમીનો ખરો?
હા.
તમે બીજી કોઈ પણ જગ્યાએ દવા લો તો તમને ગરમ પડે ખરી?
હા, એનાથી એસિડિટી જેવું ને એવું બધું થાય.
બરાબર. શું થાય ગરમ પડે તો? બરાબર. આપણી દવા ક્યારે ગરમ પડી હતી?
ના.
એટલે હવે જે હિનાબેનનો કેસ છે એમાં ખરેખર જે છે ત્રણ વસ્તુ છે. સૌથી પહેલું એમની પાચન શક્તિ નબળી હોવાને કારણે સતત ગેસ રહેતો હતો, મરડાની અસરથી, જેને કારણે પેટ સાફ માટે વધારે જવું પડે પણ પેટ પૂરું સાફ ન થાય, પેટમાં આટીને દુખાવો આવે અને જ્યારે અતિશય પ્રમાણમાં અપચો વધે ત્યારે ઉલટી થવા માંડે, એસિડની ઉલટી થાય અને ખાટી ઉલટીઓ થાય અને સાથે સાથે ખોરાક પણ પછી બહાર નીકળવા માંડે, છેલ્લે છેલ્લે પાણી પીએ તો પાણી પણ બહાર નીકળી જાય. આ બધા જ લક્ષણો આયુર્વેદ પ્રમાણે પાચન શક્તિ નબળી હોવાના છે. અને જ્યારે આપણે ટ્રીટમેન્ટ શરૂ કરી ત્યારે આપણે મુખ્ય ઉદ્દેશ એ જોયો કે એમની પાચન શક્તિ સુધરે, પેટ વ્યવસ્થિત સાફ રહે અને જે પાચન વસ્તુ નથી થતું એ ધીરે ધીરે પાચન થાય. આપણી દવાથી જે છે અત્યારે 70-80% ફરક છે. એનું મેઇન કારણ એ છે કે આપણે પાચન સુધારા ઉપર ધ્યાન આપ્યું. હવે બેન તમે જે પાચન સુધર્યું એના પછી તમે જેમ ગોળી ખાવી પડતી, ગોળી ખાવી નથી પડતી, તો પહેલાં એ ગોળી ન ખાતા તો શું થતું?
તો પેટમાં દુખાવો રે, ભરાવો, ઓગરાઈ આવે, ઓલા ઓડકાર આવે.
બરાબર. છેલ્લા 14-15 દિવસથી આપણી દવા બંધ છે તો કાંઈ તકલીફ પડી તમને?
ના, એટલે સાંજ પડી સામાન્ય ઓગરાઈ આવે ક્યારેક ખાવાનું.
બરાબર. સામાન્ય ઓડકાર આવે. એટલે જે પ્રોબ્લેમ 4 વર્ષ જૂનો હતો ને એટલા લાંબા સમયથી દવાઓ લેવી પડતી, એમાં અત્યારે 70-80% ફરક માત્ર આપણી 3.5 મહિનાની દવાથી છે. તો બેન એવું થાય ને કે આયુર્વેદ દવા તો બીજા બધા કરતાં ફાસ્ટ કામ કરે એવું થાય ને?
સારું છે એમ, એલોપેથિક તો નુકસાન જ કરવાનું છે.
અને બેન જેમ કે તમે 3-4 વર્ષથી પ્રોબ્લેમ હતો, 3-4 અલગ અલગ ડૉક્ટર બતાવ્યા હશે, આપણે રોજની ગોળીઓ ખાવી પડતી, અલગ અલગ કોર્સ કર્યા પડતા, એમાં જેટલી દવા લાગુ નહોતી પડી, જેટલો ફાયદો નહોતો થયો એટલી આપણી આ દવાથી એટલો ફાયદો થયો ને બેન?
એટલો 2.5 મહિનામાં છે. હા.
એટલે મારી બધાને નમ્ર વિનંતી છે કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લ્યો છો, એ પછી તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હો, તમે કોઈ હોસ્પિટલમાં જઈને લેતા હો, અથવા તો તમે ઘરે કોઈ દવા લેતા હો, કોઈ કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો. આયુર્વેદ સારવાર જે છે ગરમ જરાય નથી. આયુર્વેદ દવા તમારી પ્રકૃતિ પ્રમાણે નિદાન કરવામાં આવે તો ગરમ પડતી હોતી નથી ને આપણે અહીંયા જે સારવાર કરીએ છીએ એ પ્રકૃતિ નિદાન કરીને કરતા હોઈએ છીએ, એટલે આપણી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે કોઈ પણ વ્યક્તિને એવું લાગે કે મને આયુર્વેદ દવા ગરમ પડે છે, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. બેન, જે તમારા જેવા ઘણા બધા એવા દર્દીઓ છે કે જેનું પાચન આવી રીતે બગડી જતું હોય, લાંબા સમયથી બહેનો હેરાન હોય, એવા બહેનોને તમે આપણી આયુર્વેદ સારવાર વિશે શું કહેવા માગશો? તમને આપણી હોસ્પિટલની સર્વિસ નિદાનથી 100% સંતોષ છે?
હા, સંતોષ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
બસ આ સામાન્ય થોડીક તકલીફ છે ને એ પણ દૂર થઈ જાય એટલા માટે બીજી વખત આવી છું.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.